ખોરડું ખડભડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો કે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો રે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો કે ખોરડું ખડભડું.
એ કેવું મજાનું હતું ખોરડું ને કેવો એનો રંગ.
કેવું મજાનું હતું ખોરડું ને કેવો એનો રંગ.
સાસો રંગ તો ઉડી ગયો.
સાસો રંગ તો ઉડી ગયો.
અરે એની ક્યાંય નો રહી કિંમત રે ખોરડું ખડભડું.
એની કિયાય નો રાય કિંમત કે ખોરડું ખડભડું. ભાઈ જાગો કે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો રે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો કે ખોરડું ખડભડું.
કે આંખે તો સૂઝતું નથી ને કાને સંભળાય નહીં.
આંખો તો સૂઝતું નથી ને કાને સંભળાય નહીં.
અરે એના માથાના વાળ થયા ધોળા રે ખોરડું ખડભડું.
એના માથાના વાળ થયા થોડા કે ખોરડું ખડભડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે ખોરડું ખડભડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો કે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો રે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો કે ખોરડું ખડભડું.
કે ઈટડી એની ખસી ગઈ ને ભીતડીમાં પડી તડ. ખસી ગઈ ને ભીતડીમાં
પડી તડ.
અરે એની દીવાલે લાગ્યો છે લૂણો રે કોરડું ખડભડું.
એની દિવાલે લાગ્યો છે લૂણો રે ખોરડું ખડભડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે કોરડું ખડભડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો કે ખોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો રે કોરડું ખડભડું.
માનો માનો મનજી ભાઈ માનો કે ખોરડું ખડભડું.
કે કરો એનો ત્રાસો થયો ને મોભારેનો નમી ગયો.
કરો એનો
ત્રાસો થયો ને
મોભાર એનો નમી ગયો.
આરે ખોડું ઊભું છે લાકડીને ટેકે રે કોરડું ખડબડ્યું.
છે લાકડીને ટેકે કે કોરડું ખડબડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે કોરડું ખડબડ્યું.
જાગો જાગો જીવન ભાઈ જાગો કે કોરડું ખડબડું.
માનો માનો મનજી ભાઈ માનો રે કોરડું ખડબડ્યું.
માનો માનો મનજી ભાઈ માનો કે કોરડું ખડબડું.
કે પાંચ ઉભા પરિયાણ કરે ને શું કરો છો પરિયાણ?
પાંચ ઉભા પરિયાણ કરે ને શું કરો છો પરિયાણ?
એનું કાટવરણ ઉતારી લ્યો.
એનું કાટવરણ ઉતારી લ્યો.
હારે ખોખું કાઢો ને ઘરડાની બહાર રે કોરડું ખડબડ્યું.
કાઢો ને ઘરડાની બહાર કે કોરડું ખડબડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે કોરડું ખડબડ્યું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે કોરડું ખડબડું.
માનો માનો મનજી ભાઈ માનો રે કોરડું ખડબડ્યું.
માનો માનો મનજી ભાઈ માનો કે કોરડું ખડબડું.
કે આટલું સાંભળીને બેનું શેત જો ને ભક્તિના બાંધો ભાતા.
આટલું સાંભળીને બેનું શેત જો ને ભક્તિના બાંધો ભાતા.
હારે જીવને અંત સમયે આવે કાંઈ મારે કોરડું ખડબડ્યું. જીવને
અંત સમયે આવે કાયમ કે કોરડું ખડબડું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે કોરડું ખડબડ્યું.
જાગો જાગો જીવન ભાઈ જાગો રે કોરડું ખડબડું.
માનો માનો મનજી ભાઈ માનો રે કોરડું ખડબડ્યું.
માનો માનો મનજી ભાઈ માનો રે કોરડું ખડબડું.
કે નરસિંહ મહેતાના સ્વામી સામળા ને સદાય દેજો સતસંગ.
નરસિંહ મહેતાના સ્વામી સામળા ને સદાય દેજો સતસંગ.
હારે જીવને સદાય દેજો સતસંગ રે કોરડું ખડબડ્યું.
જીવને સદાય દેજો સતસંગ કે કોરડું ખડબડું.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.